હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે બાળપણની પ્રીત. માવતરે નાનપણથી મૂકેલો એક અનાથ છોકરો પરયો માલ ચારી ચારીને પેટીયું ઉછરતો હતો. એ ગીરના ડુંગરમાં આથડતા એની અવસ્થા વધતી હતી, પણ એ નવાયા છોકરાને ઘસી ચોડીને નવરાવનાર ધુવરાવનાર કોઈ નહોતું. એના માથામાં જુઓ પડતી અને રજરૂ છોકરો મોટો થાતા થાતા એ રીતે પોતાના રંગરૂપ ખોઈ બેઠો. ભેરુબંધ વિનાના એકલા આથડતા એ છોકરાએ એક સંગાથી હાથ કરી લીધું. એ હતી ગીરની વનસ્પતિમાં ભમી ભમીને એક તંબુડાના વેલા પરથી ગોળ મોટા બે તંબુડા ઉતાર્યા અને એક વાંસની પાંચ કાતડીઓનો કટકો કાપી લીધો. વાંસને બેય છેડે તંબુરા પરોવીને છોકરાએ બે ઉપર તાર અને તાંતિયો બાંધ્યા. કોઈ ઝાડવાના થડમાંથી ઝરતો રસ લાવીને એ જંતર ઉપર ચોપડી દીધો. ઉપર મોર પીંછનો ગુચ્છો લગાવ્યો. એવું રૂપાળું બીન બનાવીને જ્યારે પહેલી વાર એ છોકરાએ જંતરના તાર ઉપર પોતાની આંગળીઓ ફેરવી, તે વખતે વાંસ અને તંબુડાના પોલાણમાં કોઈ જુગ જુગનું સંગાથી બેઠું હોય એમ સામા હોકારા દેતું હતું, એવો સૂર સંભળાતો હતો. થોડાક દિવસમાં તો તેનો હાથ બેસી ગયો. 36 રાગ રાગરાણીઓ તેની સાથે હાથ જોડીને ઊભા રહ્યા. ગીરથી થોડુંક જ ઢુકડું ગોરવિયાળી નામે એક ગામ આવેલું છે. કોઈ કોઈ વાર પોતાની ભેંસોને દોડીને વિજાણંદ આ ગોરવિયાળી ગામમાં આવતો. પહેલી વાર આવ્યો ત્યારે ગામને પાદરે કૂવા કાંઠે જઈ એણે પનિહારીને કહ્યું કે બેન, પાણી પાસો. બેમાંથી એક પનિહારી હજુ કુંવારિકા હતી. કુમારિકાએ આ પાણી માગનાર છોકરા સામે જોયું. જોતાં જ ઘડો સીંચીને કાઢ્યો હતો તે પણ ઢોળી નાખ્યો. મોં મચકોડ્યું અને પોતાની સહેલીને કહ્યું, બેન, એને પાણી પાજે, આવું વહરું રૂપ જોઈને મને તો બીક લાગે છે. આટલું બોલી કુમારિકા પોતાનું બેડું લઈ ઉતાવળે ગામ તરફ ચાલતી થઈ. પાછળથી બીજી પનિહારીઓએ સાથ દીધો. શેણી બા, તમારી ગાગર ઉપર કાળમુખો કાગડો બોટે છે. વિજાણંદે તરત એ બાઈને કહ્યું, અરે બાઈ, માણસ કરતાં તો કાગડો ચડિયાતા રૂપવાળો ખરો ને? કાગડો આખું બેડું બોટે છે, પણ મને ખોબો પાણી પીતાય એનો જીવ ના હાલ્યો હશે. તરસ્યો છોકરો પાણી પીને ગામમાં ગયો. ગામમાં વેદો ગોર વિયાળો નામે મોટો માલધારી પરાજ્યો ચારણ વસે છે. વેદાને આંગણે 300 ભેંસો દૂજે. પ્રભુના ચારે હાથ આ ચારણને માથે છે. વેદાને ડેલીએ જઈને વિજાણંદે પોતાનું જંતર ટીંગાડીને વિસામો કર્યો. વેદા ગઢવીએ બાળકને આવકાર દીધા. રાતે વાડું કરતા કરતા તેલના દીવાને ઝાંખે ઝાંખે અંજવાળે પીરસવા આવનારી કન્યાને ઓળખી ગયો. કૂવાને કાંઠે મને કદરૂપો કહીને પાણી પાયા વિના ચાલી નીકળેલી છોકરી તે આ પોતે વેદાની સાત ખોટની એકની એક દીકરી.
એનો બાપ એને વારે વારે બેટા શેણી કહીને સાદ કરે છે. વિજાણંદ સમજી ગયો કે વેદાની દીકરી મને ભિખારીને પાણી ના પાય એનો ધોખો કાંઈ ના હોય. હું નમાયો ન બાપો, નિર્ધનને ક્યાં બાદશાહી બગીચાની ડોલર કડી. વાડું કરી ફળિયામાં બધા બેઠા. વિજાણંદ જંતરને ખંભે લઈ બજાવાનો આદર કર્યો. દીકરા વિહોણી માતા રોતી હોય, પિયુ વિજોગણ અબળા રોતી હોય, ભાઈ વછોઈ બહેન ઝંખતી હોય અને ધણી વિનાના ઢોર ઘા દેતા હોય એવા ધ્વનિ નીકળવા લાગ્યા. સાંભળનારા સહુને કલેજે ન હોય અને ન કહેવાય તેવું કાંઈક કાંઈક થવા લાગ્યું. હાથમાં હોકા દેતા તેની હોકો બંધ થઈ ગઈ. કૂતરાએ ભસવું છોડી દીધું. ભેંસો વાગોળતી અટકી ગઈ અને વેદાના ઘરની અંદરથી જાણે એક નિઃશ્વાસ નીકળ્યો હોય તેવો અવાજ સંભળાણો. વેદા ગઢવીને તો વિજાણંદનો મોહ લાગી ગયો. પછી તો વારે વારે એને નોતરા મળવા લાગ્યા. જંતર લઈને વારંવાર વિજાણંદ ગોરવાડિયા આવજા કરવા લાગ્યો. એવી કંઈક કંઈક ભાંગતી રાતોમાં ભીતની આડસે બેઠેલી કન્યા રોણીના જીવતરની નૌકાના સઢની ચીરાતા ગયા. જેને કદરૂપ કહીને કૂવા કાંઠે પાણી નહોતું પાયું તેના પ્રત્યે જ શેણી આજે દિલ દઈ બેઠી. ચારણની દીકરી મોંએ ચડીને કોઈને પોતાના મનની વાત ન કરી શકે. નેસડામાં કોઈ સરખી સહિયર નથી, બહેન કે ભોજાઈ નથી. તેના બાપને તો સ્વપ્નેય ધારણા નહોતી કે આવા કદરૂપા જુવાન પર પોતાની લાડકી દીકરીનું દિલ ચોંટી શકશે. ફક્ત એક વિજાણંદે જ શેણીની નીચી ઢળતી આંખોને ને થર થર ધ્રુજતા હોઠમાં પ્રીતની છાની વાત વાંચી લીધી હતી. એવી એક એક રાતનો ચોથો પહોર ચાલે છે. અનેક દાયરાઓ ભરાણા છે, કસુંબો લેવાય છે અને વેદાએ કહ્યું, ભાણેજ, ઘણા દીથી તે અમને મોજ કરાવી છે. આજે તો હવે તારી મોજનો વારો છે. મારી પાસે આટલી ગાયું ભેંસું છે, રીધી સીધી છે, એમાંથી તને મોજ આવે તે ચીજ માંગી લે. ભાણેજ વિજાણંદે માથું ધરતી તરફ ઢાળી દીધું. ઓરડામાં શેણીના હૈયે શ્વાસ સમાતા નથી, કાળજું ફડક ફડક થાય છે. કોણ જાણે ચારણ શી ચીજ માગી લેશે? મામા, શું માગું? રીધી સીધીની અબળખા નથી રહી મને. ભેંસું પણ હું સાચવી શકું એટલી તો મા જગદંબાએ દીધી છે અને હું માગીશ એ તમારાથી નહીં દેવાય મામા. હું મારો દેહ વેચીને પણ તારો સવાલ પૂરો કરીશ. ખચકામાં માગી લે, ન આપું તો મારો દેહ પાડી નાખું. મામા, એક જ માગણી કરું છું, શેણીનો હાથ. સાંભળતા જ વેદા ગઢવીના મુખ ઉપરથી સોળે કળાઓ સંકેલાઈ ગઈ. હથેળીમાં કસુંબાની અંજલિ ભરેલી તે ધરતી પર ઢોળી નાખી. પરસેવો વળી ગયો. છોકરા, માગવાની રીતે માગવું જોઈએ ને, તે આજ મારું મોત બગાડ્યું છે. મારી સાત ખોટની દીકરી તારા જેવા ભિખારીને મળે, જેને નથી માવતર કે નથી કૂબો. કાંઈ નહીં મામા, મારી ભૂલ થઈ ગઈ.
એટલું જ કહી જંતર ખંભે ઉપાડી ગરીબડે મોંએ વિજાણંદ ખાધા પીધા વગર ચાલી નીકળ્યો. બધા દાયરામાં ગુસ્સે થયા કે વેદા, વેણ પાડવા નહોતા તો વેણ દીધો શું કામે? ચારણ તારે આંગણે નિસાસો નાખીને હાલી નીકળ્યો છે, તારું ધનોત પનોત નીકળી જાહે. વેદાએ કહ્યું, પાછો વાળી લાવો એને. જો વિજાણંદ, તારે શેણીનું કાંડું જોતું હોય તો નવ ચંદરિયું ભેંસું 101 માથે એક કરીને લઈ આવ. એક વર્ષની અવધિ દઉં છું. જો એક દી મોડું થયું તો જાણજે કે આ ભવમાં શેણીનું મોઢું પણ તું નહીં જોવા મળે. અને જો ભેંસું ભેગી કરી લે તો તું તારે ખુશીથી શેણીને હથવાડે પરણતો જાજે. પોતાની પાસે પાંચ ભેંસો હતી, તેને બચ્ચીઓ ભરીને ઓળખીતા નેસમાં મોકલી દીધી. પાંચેયને હાથ જોડી બોલ્યો, માતાજીયું, ડુંગરોમાં નિરાતે રહેજો, હું હમણાં આવું છું. એક વરસ વીતતા વાર નહીં લાગે. પછી તો તમારા ખાંડ નીરનારી, પાડરું પાડનારી, વલોણા ગજવનારી શેણી આપણે ઘેર આવશે. નદી કાંઠે રહેશું બધાય કોચવાસોમાં. ભેંસોની આંખોમાંથી આજે મોટે ટીપે આંસુડા ચાલ્યા જાય છે. વિજાણંદની છાતી ભરાઈ આવી, પણ એ તો હિંમત રાખી ચાલી નીકળ્યો. એને ખાતરી હતી કે મારું જંતર જે નેસડામાં જઈને વગાડીશ ત્યાંથી પાંચ પાંચ નવચંદ્રી ભેંસો શું મને નહીં મળે? નેસડે નેસડે જઈને વિજાણંદ ગળતી રાતનું જંતર બજાવે છે અને માનવીની આંખોમાંથી નીંદર ઉડાડી મૂકે છે. નવચંદ્રી ભેંસોનું નામ પડતા નેસવાસીઓ લાચાર બની જાય છે. ચાર ચાર પગ ધોયેલા, પૂંછડાને છેડે ધોળા વાળ, એક એક આંચળ ધોળો, લલાટમાં ધોળું ટીપું, મોં કાળું, તેને નવચંદ્રી કહેવાય. વિજાણંદની ગણતરી ખોટી પડી. પાંચને બદલે એક એક માંડ મળી. ગીર વટાવીને વિજાણંદ બરડામાં, હાલરમાં, ઝાલાવાડમાં જ્યાં જ્યાં કોઈ નવચંદ્રીના સમાચાર મળે ત્યાં રઝળે છે. વરસમાં થોડાક જ દિવસો ઓછા રહ્યા અને આ બાજુ ગોરવિરાડી ગામને પાદર શેણી ગામે ગામે ભણીથી ચાલ્યા આવતા લાંબા લાંબા કેળા ઉપર મીટ માંડીને જોયા કરે છે કે ક્યાંય વિજાણંદ આવે છે. 101 નવચંદ્રીઓનું ખાડું ગોરેજના ડમર ઉડાડતું આવે છે. જો આજ આવી જાય તો આ કૂવા કાંઠે પેટ ભરીને એને પાણી પાવ. એના લુગડાઓ ઓજત નદીની ધોળી ધૂળમાં ઘસીને ઉજળા દૂધ જેવા કરી સૂકવું. દિવસ આથમી ગયો. આશા મૂકીને બેડું ભરીને ઘેર જઈને જુએ તો વેદો ચારણ હરખ ઘેલો થઈને બેઠો છે અને બોલ્યો, બાપ શેણી, લાપસીના એંધાણ મેલજે. ઓ ગગી, ઈ કાળમુખો નહીં પૂગે, આપણે જીતી ગયા. આંસુડે પલાળેલા લોટની લાપસી કરીને દીકરી બાપને ખવડાવે છે. ખાઈ પીને બાપ તો ઘસઘસાટ ઘોટ્યો છે, પણ શેણીને ક્યાંય સુખ નથી. આખી રાત પવનમાં કમાડ ભડકે તો ઝબકી જાય છે આખી રાત અજંપામાં ગાળી પ્રભાતે ઉઠીને શેણીએ પોતાનું પોટલું બાંધ્યું. બાપુની પાસે હાથ જોડી બોલી, બાપુ, ડમણી જોડાવી દેશો? કાં બાપ, ક્યાં જવું છે? હેમાળે ગળવા. અરરર, ગાંડી થઈ ગઈ બેટા, આવડી અવસ્થાએ વેરણ કેમ આદર્યો? મારે તારા હાટું સારું ઠેકાણું ગોતવું છે. હવે આપણા માથેથી વિજાણંદની બીક તો ગઈ. આમ દીકરી, હેમાળે ગળવા તો જવાય, મારા ઓધાર. બાપુ, હવે તો બધી આશા મેલી દ્યો. તે દિવસે બાપને જાણ થઈ કે દીકરી તો વિજાણંદના નામની જ માળા ફેરવે છે. બાપુએ બહુ સમજાવી છેલ્લે જવાબ વાળ્યો કે બાપુ, ઈ આવે કે ના આવે, હવે અવધ પૂરી થઈ ગઈ. હવે તો મળશું હેમાળાના ખોળામાં, નહીતર આવતા આવતા રે. હવે મારો માર્ગ રોકશોમાં. ગામના માણસો મનાવા લાગ્યા કે બેન, રોકાઈ જા, હજી એ આવશે. અરે બાઈ, વિજાણંદ જેવા મેલા ઘેલા પર તું શું મોહી છે? બીજા ક્યાં નથી? ડમણીમાં બેસીને 18 વર્ષની શેણી ચાલી નીકળી. માર્ગે અલક મલકની સીમા વીંધતી જાય ને વિયોગે વલવલતી જાય છે. ભાલ પ્રદેશ આવ્યો. બજારે નીસરીને શેણી સાદ પાડે કે મારા વિજાણંદને જોયો છે? થોડા દિવસ પહેલા એક જુવાન અહીંથી નીકળ્યો, નવચંદ્રી ભેંસોના વાવડ પૂછતો હતો. એમ પૂછતી પૂછતી શેણી હિમાલયના ચરણોમાં પહોંચી. આશા છોડીને ઉપર ચડવા લાગી. ઋષિ મુનિઓની ધૂણીઓ આઠેય પહોરે દાખી રહી છે. વાઘ વરુની ત્રાડો સંભળાતી શેણી થાક્યા વિના ચાલી જ ગઈ. મઢીઓ મેલવી, માનવી મેલ્યા, વનસ્પતિઓ મેલી ને વાઘ વરુ મેલ્યા અને આ ક્યાં આવી ચડી? ચારેય દિશામાં બરફના ડુંગરો છે. ઉપરથી બરફ વરસે, નીચેના નીર પણ ઠરીને હિમ થઈ ગયા. સૂરજ જ્યાં ડોકિયું કરતો નથી એવા એકાંતમાં 18 વર્ષની કંકુવડની શેણી હેમાળો ગળવા બેઠી. ઘણો સમય બેઠી, પણ શરીર કાં ગળતું નથી? પાંડવોના શરીરે જ્યાં ઓગળી ગયા ત્યાં માખણ જેવી નાની સી દેહની સી વિસાત. હિમાલય પણ સામા હુંકારો દેવા લાગ્યો, બેટા, તું બાળ કુંવારી કહેવાય, એકલા અહીં કાંઈ ઓગળી શકે નહીં. તારા અંતરમાં બીજું કોઈ માનવી બેઠું છે. જા બાપ, પરણીને પછી બેલડીએ ગળવા આવજે. હવે તો હું પાછી ફરી રહી. પાછી જઈને હું એને ક્યાં ગોતું? પંથ ભૂલ્યો એ જંતરવાળો હવે મને ક્યાં ભેટો થાય? પછી તો દર્ભનું પૂતળું કરીને શેણીએ વહાલા વિજાણંદનો સંકલ્પ મૂક્યો. પૂતળાને ગોદમાં બેસાડી અગ્નિના કુંડ સરીખા એ શિખરને ચાર આટા દીધા. પૂતળાને ખોળામાં લઈ શેણી બરફમાં બેસી ગઈ. આગ લાગી હોય તેમ અંગ ઓગળવા લાગ્યું. પગમાંથી લોહી શોષાઈ ગયું, પગમાંથી પ્રાણ જતા રહ્યા. જોત જોતામાં તો ગોઠણ સુધીના હાડકાં ગળીને પાણી થઈ ગયા. ત્યાં તો ડુંગરના છેટા છેટા શિખરોમાંથી શેણી શેણી એવા શબ્દો સંભળાયા. શેણીએ કહ્યું, હાલ્યો આવ અહીંયા.
અવાજને એંધાણે એક માનવી દોડ્યો આવે છે. પથ્થરામાં ઠોકરો ખાતો, લોહી લુહાણ થતો, છતાં પણ પાછો ઉઠીને કાયા ખંખેરી દોડતો ભરીએ શ્વાસે ચાલ્યો આવે છે. બરફની ઊંચી દિવાલોવાળા એ ગાળામાંથી ઝાંખે ઝાંખે અંજવાળે જંતરવાળો જુવાન નીચે ભેખડ ઉપર અને હાથ ગાળતી શેણી ઊંચે બરફના કુંડમાં. અને શેણી બોલી, ચારણ આવી પહોંચ્યો? એક જ દીનું મોડું થયું, પણ તારા બાપને 101 પૂરી નવચંદરિયું ગણી દીધી છે. શેણી, હવે હાલો હાલો ઓજતને કાંઠે ખોરડા કરીએ. હવે તો વૈતરણની કાંઠે ખોરડા કરશું વાલા. શેણી, શું થયું? ઉપરથી પડછાયો બોલે છે, પગ ઓગળી ગયા. વિજાણંદ, હવે હું પાછી નહીં વળું, હવે હું તારા કામની નથી રહી. પણ ચારણ, છેલ્લી એક ઝંખના રહી છે કે મરતા મરતા એકવાર તારું જંતર સાંભળવું છે. ખંભેથી બીન ઉતારીને ચારણે ટેરવા ફેરવ્યા. વાજિંત્રોના સૂર રડવા લાગ્યા. અંધારું કંપી ઉઠ્યું. હિમાલય હોકારો દેવા લાગ્યો. મચ્છીમારો થંભી ગયા. વાજિંત્ર વાગે છે અને ગીતને તાલે બરફમાંથી રામ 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 એવા જાપ બોલાય છે. જાપ ઝપાતા રહ્યા, જંતર બજતું રહ્યું. રામ નામના અવાજ ધીરા પડવા લાગ્યા. આખરે રામ નામના ઉચ્ચાર અટકી ગયા ને ભેખડ ઉપરથી એક ધડાકો થયો. બેભાન જંત્રીના હાથમાંથી જંતર નીચે પડ્યું. એના મુખ્ય તાર તૂટી ગયા અને વેદોચારણની પુત્રી શેણીના પ્રાણ ચાલી નીકળ્યા. અને શેણી જેવા સંગાથને હિમાલયમાં વળાવી વિજાણંદ ચારણ ખાલી હાથે પાછો વળ્યો અને જીવતર ટક્યું ત્યાં સુધી પામર માનવીની પેઠે પોતાના ભૂખ્યા પેટને ભરતો રહ્યો. તો ફ્રેન્ડ્સ, આ સ્ટોરીના લેખક શ્રી ઝવેરચંદ મેઘાણી છે અને આ સ્ટોરી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. જો સ્ટોરી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.